Ahmedabad ના ગોમતીપુરમાં સ્લમ ક્વાર્ટરની ગેલેરી ધરાશાયી થઈ. સુખરામનગર પાણીની ટાંકી પાસે આ ઘટના બની, જ્યાં ફાયર વિભાગે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. AMC એસ્ટેટ વિભાગની ટીમ પણ તેમાં જોડાઈ છે. 39 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. બે બાળકો સહિત તમામને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા છે. એક વૃદ્ધાને સામાન્ય ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા છે, તો સ્થાનિકોમાં ભય અને ફફડાટનો માહોલ પણ જોવા મળ્યો. આ મકાનો 1962-63માં બનાવવામાં આવ્યા હતા. નોટિસ આપવા છતાં સ્થાનિકો મકાન છોડવા તૈયાર ન હતા.
આગળનો ગેલેરીનો ભાગ તૂટી ગયો હતો. ત્યાંથી રેસ્ક્યુ થઈ શકે એમ ન હતું, એટલે પાછળના ભાગેથી સીડીઓ લગાવીને અત્યાર સુધીમાં લગભગ 40એક માણસોનું રેસ્ક્યુ કરી ચૂકેલા છે, જેમાં બે નાના બાળકો પણ છે. ઇજાગ્રસ્ત આમ તો કોઈ નથી થયેલું, પણ અમે આવ્યા એ પહેલા એક 80 વર્ષના માજી જે સીડીના ભાગે નીચે સૂઈ રહ્યા હતા, આ ગેલેરીનો ભાગ જે પડ્યો એ પડતાની સાથે જે એમના ઉડ્યું હોય એ એમના થોડા શરીરના ભાગે વાગેલું, હાથના ભાગે, અને અહીંના રહીશોએ જ એમને રિક્ષાની અંદર એલજી હોસ્પિટલ પહોંચતા કરેલા છે.
પડીને એવી ઈ પડ્યો હાથે આન પા આમ તા ઈ પડ્યો મારી માથે.
હવે એવી હાન પાન નહીં રહી, ઉતાતા વાગ્યું. ત્યાં પેલું ઘર ને એ અમારું.
આ પેલું ઘર મારું છે.
ત્યાં કને હુતા હતા ને અધાથી પડ્યું કે માથામાં પડ્યું, એટલે અમે પછી ગભરાઈ ગયા ને અમે દવાખાના ભેગા થઈ ગયા. નહીં, મારા ડોસીને વધારે પડતું વાગ્યું હોય કરે તો.
તો Ahmedabad ના Sukhramnagar સ્લમ ક્વાર્ટર્સમાં ગેલેરી ધરાશાયી થયાનો મામલો. AMC દ્વારા બનાવેલા આવાસ જર્જરિત હાલતમાં હતા. AMC દ્વારા મકાન ખાલી કરવા માટે અનેક વખત નોટિસ પણ અપાઈ હતી, જોકે છતાં પણ રહેવાસીઓ મકાન ખાલી કરવા તૈયાર ન હતા. શહેરના 14 આવાસોમાં રીડેવલપમેન્ટની પ્રક્રિયા ચાલુ કરી દેવાઈ છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભાડું આપવામાં આવશે. AMCની ચેતવણી છે કે દુર્ઘટના થાય તો રહેવાસીઓ જવાબદાર રહેશે. અગાઉ પાણી અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવ્યા હતા.
જે છે એ સ્લમ ક્વાર્ટર્સ છે અને જે તે વખતે કોર્પોરેશન દ્વારા બનાવેલા હતા. એ આપણી જે પોલિસી હતી 2016ની એ અંતર્ગત બનાવેલા હતા. લગભગ 30-35 વર્ષ ઉપરની આનું આયુષ્ય છે, એટલે ઓલરેડી જર્જરિત થઈ ગયા છે. વારંવાર આ લોકોને આપણે નોટિસ પણ આપેલી છે કે વેકેટ કરી જાઓ, તેમ છતાંય આ લોકો ત્યાં રહેઠાણ કરતા હતા અને આ પ્રકારની ઘટના બની છે. એ ખૂબ દુઃખદ ઘટના છે.
શું કાર્યવાહી હવે મહાનગરપાલિકા કરવા માંગી છે? કારણ કે આવા અનેક મકાનો અમદાવાદ શહેરમાં છે જેમાં જર્જરિત છે, લોકો રહી પણ રહ્યા છે.
હા, એટલે અત્યારે જે છે ને, જે પણ આ પ્રકારના જર્જરિત મકાનો છે એમાં આપણે રીડેવલપમેન્ટ હેઠળ લીધા છે કોર્પોરેશનની પોલિસી મુજબ, અને આપણે એમને છે નવા મકાનો બનાવીને આપવાના છીએ. પરંતુ એ લોકો જે મકાન છોડતા નથી એ બાબત બરાબર નથી. એસ્ટેટ દ્વારા પણ કાર્યવાહી સતત કરવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે, તેમ છતાંય એ લોકો જે રહે છે એ બરાબર યોગ્ય નથી.
તો અમદાવાદના સુખરામનગરમાં મકાન પડવાની ઘટના બની, જેમાં એએમસીના વિપક્ષ નેતાએ આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે એએમસીએ ગરીબો માટે 8,000થી વધુ મકાનો બનાવ્યા હોવાનો દાવો કર્યો તો શહેરમાં 10,000થી વધુ જર્જરિત મકાનો હોવાનું પણ જાણવા મળ્યું. સુખરામનગર આ ઘટનામાં 40થી વધુ લોકોને બચાવવામાં આવ્યા છે. એએમસી પોલિસી તો બનાવે છે, પરંતુ અમલ નથી થતો તેવો આરોપ લગાવ્યો વિપક્ષે.
अहमदाबाद फायर रेस्क्यू के द्वारा 40 से अधिक लोगों को वहां से उतारा गया। बहुत बड़ी दुर्घटना हो सकती थी, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ऐसी घटनाओं के बाद भी सुधरने का नाम नहीं लेता। पॉलिसी तो बनाई जाती है, लेकिन वो पॉलिसी पेपर पर रह जाती है। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन का जो हाउसिंग सेल है और एस्टेट डिपार्टमेंट है, उनसे खास विनती की जाती है कि ऐसे कई आवास है जो जर्जरित हालत में है, उनसे कम्युनिकेशन कर कर ऐसे आवासों का रीडेवलपमेंट करना चाहिए।